લખપત તાલુકાના દયાપર ખાતે આવેલ ભગવાન રામચંદ્રજીના મંદિર ખાતે પાટોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત હતા. પૂજા અર્ચના, આરતી બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે જોઈએ લખપત AAMTAK NEWS બ્યુરોનો વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકામાં આવેલ મુખ્ય મુખ્ય મથક દયાપર લોણા સમાજ દ્વારા રામનવમીનો પાટોત્સવ ભવ્યાતિ ભવ્ય ઉજવવામાં આવ્યો હતો. પાટોત્સવ દરમિયાન હોમ હવનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદના દાતા તરીકે હિતેશભાઈ આથા, અરવિંદભાઈ ઠક્કર, પિયુષભાઈ અનમ, રમેશભાઈ બારુ એ સેવા આપી હતી. રાત્રે સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. નારાયણ ઠાકર, નિલેશ ગઢવીએ સંતવાણીની મોજ કરાવવામાં આવી હતી. તેમજ રમેશભાઈ અનમે AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે રામ ભગવાનના પ્રાગટ્ય દિન નિમિત્તે દયાપર રામ મંદિર ખાતે પાટોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભાવિકો હાજર રહ્યા હતા. સમીરભાઈ અવન અનમ, ભાવિનભાઈ જોબનપુત્રા, અરવિંદભાઈ ગણાત્રા, રમેશભાઈ બારુ, રામભાઈ અનમ, પિયુષભાઈ અનમ, મુકેશભાઈ કોટક, જીતેન્દ્રભાઈ કોટક, ઈશ્વરભાઈ કોટક, હરેશભાઈ કોટક, મહેશભાઈ કોટક, ભાસ્કરભાઈ કોટક, જયેશભાઈ ઠક્કર, રવજીભાઈ કોટક, વીરાભાઈ કોટક, દીપકભાઈ રેલોન તથા દીપાબેન, મનીષાબેન, વીણાબેન, ભાવનાબેન વગેરે હાજર રહ્યા હતા.